Amreli લોકસભા કોંગ્રેસના મધ્યસ્થ કાર્યાલય ઉદ્ઘાટન પ્રસંગે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપભાઈ દુધાતની જીભ લપસી ગયેલી હતી. Amreli લોકસભા કોંગ્રેસના મધ્યસ્થ કાર્યાલય ઉદ્ઘાટન પ્રસંગે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતની જીભ લપસી ગયેલી હતી. જૂનાગઢના વિસાવદર ખાતે રાહુલ ગાંધી પર ટિપ્પણી કરનારા ભૂપત ભાયાણી સામે પ્રહાર કરતા કહ્યું કે ભૂપત ભાયાણી, તમારા ઘરેથી કોણ રાહુલ ગાંધીના ઘરે ગયું હતું તો તમને ખબર પડી કે રાહુલ ગાંધીમાં ખામી છે. ભારતીય જનતા પાર્ટી ભાન ભૂલી છે. અમરેલી ભાજપના ઉમેદવારના ફોર્મ ભરવામાં સુરતથી ભાડૂતી માણસો લાવેલા હતા. સુરત કોંગ્રેસના ગદ્દાર નિલેશ કુંભાણીને ખુલ્લી ચેલેન્જ ફટકારતા પ્રતાપ દુધાતે જણાવેલું હતું કે સુરતના નરબંકાએ જે ગદ્દારી કરી છે તે સ્મશાને જાય ત્યાં સુધી એને મૂકવાનો નથી. પ્રજાની પીઠમાં ખંજર માર્યું છે. ઉમેદવાર અને ત્રણ ટેકેદારો જ્યાં સંતાવવું હોય ત્યાં સંતાઈ જજો. CR પાટીલના ઘરે જો સંતાવવું હોય તો ત્યાં સંતાઈ જજો. સુરતમાં પ્રતાપ દુધાત રહેશે કા તમે રહેશો? કોંગ્રેસ સાથે ગદ્દારી કરવાનું પરિણામ શું આવે છે એ તમને 7 તારીખ પછી હું સુરત આવીને બતાવીશ.
જનતા પાર્ટી મારફત કોંગ્રેસ પાર્ટી ઉપર મજા આવે એવા પ્રહારો કરવામાં આવે છે, મજા આવે એવી વાતો કરવામાં આવે છે, મજા આવે એવી વાતોથી વાણી વિલાસ કરવામાં આવે છે. એક બે દિવસથી હું જોઈ રહ્યો છું, વિસાવદરમાં 2 દિવસ પહેલા એક બનાવ બની ગયો. વિસાવદરના એક વેસાણીઓ માલ આમ આદમી પાર્ટીનો ધારાસભ્ય રાહુલ ગાંધી બારામાં નિવેદન ન કરવાનું નિવેદન કર્યું. એ ભૂપત ભાયાણીને અમરેલીની આ કાર્યાલયથી, એનું પણ કાર્યાલયનું ઉદ્ઘાટન હતું. એ ભાજપના વ્યક્તિનો કહેવા માંગુ છું કે તમે જે અમારા રાહુલજી બારામાં નિવેદન કર્યું, રાહુલજીને જે તમે ભાષાથી ઉપયોગ કર્યો, હું તમને પૂછવા માંગુ છું, ભૂપતભાઈ ભાયાણી, તમારા ઘરમાંથી કોણ ન્યાય ગયું હતું તો તમને ખબર પડી કે અમારા રાહુલ ગાંધીમાં ખામી છે? તમારા ઘરમાંથી કોણ ગયું હતું તમને પૂછવા મીડિયા સામે માંગુ છું. ભારતીય જનતા પાર્ટી ભાન ભૂલીશ, ભારતીય જનતા પાર્ટી મજા આવે એવી વાત કરે, ભારતીય જનતા પાર્ટી એવી સમજતી હોય કે કોંગ્રેસ ખતમ થઈ ગઈ. આવો મારી આ કાર્યાલયના ઉદ્ઘાટનમાં મારા કાર્યકરો બતાવે, આ કાર્યકરોની સંખ્યા બતાવે કે ભાજપનું ચૂંટણી ફોર્મની અંદર ભાડુથી સુરતના આવેલા માલધારીઓ કે મોટા મોટા માલતુરા જો જે પૈસા પાત્ર ગાડીઓ લઈને આવ્યા હતા, ત્યારે મારો ગામડાનો ગરીબ ખેડૂત મધ્યમ વર્ગ આ ભાજપને અહીંયા અમરેલીમાં ભરી પીવાનો, ભાજપને એનો વળતો જવાબ આપવાનો છે. શું કામ કે અમરેલીની અસ્મિતાનો સવાલ ઉભો થયો છે? શું કામ કે ભારતીય જનતા પાર્ટી અમરેલી સાથે હર હંમેશ અખતરા કરવાનું જે કાર્ય કર્યું, હરીફ ઉમેદવારની મારે કાંઈ વાત નથી કરવી. આ ભારતીય જનતા પાર્ટીને મારી અમરેલી જિલ્લાની જનતા જવાબ આપવાની. અમરેલી જિલ્લાની જનતા એટલા માટે જવાબ આપવાની કે મારા જિલ્લાને જે પસાર બનાવવાનું કામ કર્યું, મારા જિલ્લાને જે પ્રકારનું રાજકારણનો અખાડો બનાવવાનું કામ કર્યું, ત્યારે આ વખતે આ લડાઈ કોઈ કોંગ્રેસની નહીં પણ અઢારે વર્ણની જનજીવનની આ લડાઈ છે. આ લડાઈ પ્રજા વર્સિસ આ ભાજપના નેતાઓની લડાઈ છે. કોંગ્રેસ તો ફક્ત માધ્યમ છે પ્રજા લડવાની અને અમારી કોંગ્રેસને જીતાડવાની, એનો મને વિશ્વાસ છે. માત્ર હવે આપણા 15 દિવસની કોઈના ખિસ્સામાંથી નાનું મોટું વપરાય જાય, કોઈના ખિસ્સામાંથી કંઈક જાવક થઈ જાય અને કોઈના ખિસ્સા સુધી વાત ના પહોંચે તો મારી ફરજ બને. પ્રતાપ દુધાત 3 વાર ધારાસભ્ય બન્યો લડ્યો હોય, એક વાર ધારાસભ્ય બન્યો હોય, જિલ્લા કોંગ્રેસનો પ્રમુખ બન્યો હોય, કોઈ તાલુકા પંચાયતના પ્રમુખ બન્યા હોય, કોઈ જિલ્લા પંચાયતના સભ્યો બન્યા હોય, કોઈ કારોબારી, બીજું ત્રીજું, પાર્ટી થકી આપણી ઓળખ ઊભી થઈ છે. પાર્ટી છે તો હું છું, પાર્ટી છે તો તમે છો, પાર્ટી છે તો આ બધું છે, બાકી કાંઈ નથી. કેટલાય ગયા કેસરી ખેસ હજી ઘણા બધા પહેરવાના પ્રયત્નો કરે છે. એક પણ જણો ભારતીય જનતા પાર્ટીમાં જાય છે એ પ્રજા માટે નથી જાતો, પોતાનું પેટ ભરવા જાય છે. પ્રજા માટે લડવા નથી જાતો, પોતાના ઘર માટે જાય છે. અને હું તમને કહું છું, સુરત સાથેનો મારો નાતો છે. હું તમને આ મીડિયા સામે ખાતરી આપું છું કે જીવનમાં મેં આ ખાતરી કોઈને નથી આપી. કોંગ્રેસ પાર્ટીના નેતાઓ સાથે પણ મેં વાત કરી છે. કોંગ્રેસ પાર્ટીના આગેવાનો સાથે દિલ્હી સુધી મેં કીધું છે, પ્રતાપ દુધાત શમશાને જાય ત્યાં સુધી એ સુરતના રણબંકાએ જે આપણને ગદ્દારી કરી એની રાખ થઈ જાય તેને શમશાનમાં કે હું એને મૂકવાનો નથી. પોતે આ લડાઈ લડવાનો. આ હું એટલે કહું છું કે એને પીઠમાં ખંજર પ્રજાને માર્યું છે, કોંગ્રેસ પાર્ટીને નુકસાન કર્યું છે, સાથે સાથે પ્રજાને માર્યું છે. આ મીડિયા મારફત ઈ 3 ટેકેદારો, આ મીડિયા મારફત ઈ કોંગ્રેસનો ઉમેદવાર, તમારે જ્યાં કોઠીમાં ભાજપની આડમાં હંતાવું ત્યાં હંતાઈ જાજો.